બોટાદ જિલ્લા કાનૂન સેવા સત્તા મંડળ દ્વારા સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત નેશનલ કેમ્પેઇનનું આયોજન થયું. જ્યુડિશિયલ સ્ટાફ, વહીવટી સ્ટાફ, બાર એસોસિએશન, પેરાલીગલ વોલન્ટિયર સહિત તમામ સદસ્યોએ સ્વચ્છતા અંગે સોગંદ લઈ સ્વચ્છતા રેલી યોજાઈ હતી. બોટાદ જિલ્લા ન્યાય કોર્ટ ખાતે આજ સ્વચ્છતા હી સેવા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત સ્વચ્છતા જાગૃતિ કાર્યક્રમ યોજાયો. બોટાદ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ એચ આર રાવળ સાહેબ, સેક્રેટરી પીબી પટેલ સાહેબ સહિત તમામ જ્યુડિશિયલ સ્ટાફ, વહીવટી સ્ટાફ, વકીલ મંડળ અને પેરાલીગલ વોલેન્ટિયર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્વચ્છતા અંતર્ગત સૂત્રો લખી ફ્લેશ બેનરો સાથે રેલી યોજવામાં આવી હતી. બોટાદ જિલ્લા કોર્ટ કમ્પાઉન્ડમાં આ રેલી યોજી સ્વચ્છતા જાગૃતિ અંગે એક મેસેજ પાસ કરવામાં આવ્યો હતો. તેમજ તમામ હાજર કોર્ટ કર્મચારીઓ, જ્યુડિશિયલ સ્ટાફ, બાર એસોસિએશનના વકીલો અને પેરાલીગલ સ્ટાફને સ્વચ્છતા અંગે સોગંદ લેવરાવવામાં આવ્યા હતા. બોટાદ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ એચ આર રાવળ સાહેબ દ્વારા જણાવ્યું હતું કે સ્વચ્છતા માત્ર બાહ્ય નહીં પરંતુ આંતરિક સ્વચ્છતા પણ જરૂરી છે. સ્વસ્થ શરીર સાથે સ્વસ્થ મન વિકાસની સાચી પરિભાષા છે.
સૌપ્રથમ મારાથી, મારા પરિવારથી, મારા મહોલ્લાથી, મારા વિસ્તારથી, મારા શહેરથી સ્વચ્છતાની શરૂઆત કરીશ. ના ગંદકી કરીશ અને ના કોઈને ગંદકી કરવા દઈશ. હું દર અઠવાડિયે શ્રમદાન કરીને સ્વચ્છતાનો અભિગમ ચરિતાર્થ કરીશ. હું મારા કાર્યક્ષેત્રમાં સ્વચ્છતા અભિયાનનો પ્રચાર કરીશ. આવો, આજે એક થઈએ, સંકલ્પ કરીએ કે બધા જ આ પ્રકારની ગંદકી દૂર કરી ભારત માતાને ગૌરવવંતી બનાવીએ.
નેશનલ કેમ્પેન સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન તેમજ ગાઈડન્સ હેઠળ જિલ્લા સેવા સત્તા મંડળ બોટાદ દ્વારા આજે આ કેમ્પેનના ભાગરૂપે ઘણા વિદ્વાન વકીલશ્રીઓ, પક્ષકારો તેમજ સ્ટાફગણને કઈ રીતે સ્વચ્છતા જાળવવી તે સંદર્ભે સોગંદ લેવડાવવામાં આવ્યા અને તે સંદર્ભે એક રેલીનું પણ આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. બોટાદ જિલ્લા અદાલત ખાતે જોવામાં આવે તો સ્વચ્છતા એ પહેલાંથી જ એક માપદંડ રહેલું છે અને સ્વચ્છતા જાળવવી એ આપણા બધાનો નહીં પણ આપણા બધા એકમાત્ર નહીં પણ સર્વોનો એ ફરજ છે અને સ્વચ્છ વાતાવરણ અને સ્વચ્છ વિચાર આપવા એ પણ એક અધિકારના ભાગરૂપે જ છે. સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ છે, એમાં જોવામાં આવે તો સ્વસ્થ સંસ્કાર સ્વચ્છતા અને સ્વાસ્થ્ય સ્વચ્છતા. આપણે ઘણીવાર બધી સ્વચ્છતાની વાત કરીએ પણ આ એક નવો ટોપિક આ વખતે આમાં ઉમેરાયો છે કે સ્વાસ્થ્યની સ્વચ્છતા એ ખરી અને સંસ્કારની પણ સ્વચ્છતા ખરી. આ બંનેનું સમન્વય થાય તો એક ઉત્કૃષ્ટ ઉત્કૃષ્ટ માનવી બને અને એક સરસ મજાનું બધા કામ કરે અને ઉદાહરણ પૂરું પાડી ચોખ્ખાઈ જાળવી રાખે, મનની અને તનની અને સાથે સાથે જે તે જગ્યાની સ્વચ્છતા જાળવી રાખે એ ખૂબ જ જરૂરી છે. જ્યાં ગંદકી કોઈને પણ ગમતી નથી ત્યાં આ રીતના અભિયાન લોકોને ખૂબ જ ઉપયોગી થશે. અત્યારે તો આની નામદાર હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ જે અભિયાન કર્યું છે અમે, એ હજી એની મર્યાદા છે થોડી, કોર્ટો પૂરતી જ મર્યાદિત છે, પણ બીજી પણ જગ્યાઓએ અમે આવો કોઈક આયોજન થાય એનો આગ્રહ રાખ્યો છે અને બે ત્રણ બીજા કાર્યક્રમો પણ આગામી થોડાક સમયમાં થવાના છે. આ અભિયાન પહેલી ઓક્ટોબર સુધી કાર્યરત છે, પણ આપણે આ અભિયાન પૂરું થઈ જાય એટલે અભિયાન પૂરું થયાના ભાગરૂપે નહીં, પરંતુ આ અભિયાન ચાલુ જ રહે એવા પ્રયાસો અહીંયા થતા રહેવાના છે. અને તમે બોટાદ જિલ્લા અદાલત ખાતે જોશો તો સ્વચ્છતા પહેલાંથી જ જળવાઈ રહે છે. તેમ છતાં લોકોને આજે વિનંતી કરવામાં આવેલ છે કે કોર્ટમાં જે પણ લોકો આવે તે કોર્ટ એક મંદિર છે એમ માનીને એની સ્વચ્છતા જાળવે અને આગળ એમના ઘરે પણ અને એમના આજુબાજુમાં પણ સ્વચ્છતા જાળવે એવી વિનંતી સાથે આજે બધાએ સોગંદ લીધા છે. આશા રાખું છું કે આવા સોગંદ સાર્થક થશે અને લોકો સ્વચ્છતા જાળવશે.